જલપા, મને માફ કરી દે.
બસ ભાભી, બસ હવે તમે રડોમાં. અને જો આપણા છોકરા હવે આવી જાય, હવે હવ હરાવાના થઈ જાય.
મારી માથે હાથ મૂકો.
હા હા, ઓરાના થાવ
મારે
પિતૃદેવ, મને માફ કરી દ્યો. સોરું કે સોરું થાય પણ માવતર કે માવતર નો થાય. હવે આવી કોઈ દી ભૂલ નહીં કરું. મારી બેન જેવી દેરાણીને નહીં પેડા મારું.
તો હમણાં એ છોકરાને હાજર કરી દઉં તો માનજો હું પિતૃ ભૂલી ગયો.
હા,
મારી દીકરી ક્યાં હતા બેટા તમે? બેટા, કાકીન કોરામ બેજા મારો દીકરો.
આવી ગયા?
ઓલો દાદા ક્યાં ગયા?
ક્યાં વયા ગયા દાદા?
અરે એ હું તમારો પિતૃ હતો, હાજર રાજુ રામ તમને દર્શન દઈ ગયો.
હે?
તમે મને ઓળખી ન ગયા, હાજર રાજુ આવ્યો તો. પણ હવે ભરતા તારા નસીબમાં તારી વહુને આ ભાવ તો હું પણ આવતા હાથ ભાવ લગી સંતાન સુખ પ્રાપ્ત નહોતું થવાનું. મેં બ્રહ્માંડના ચોપડા ખોલી નાખ્યા હે. પણ હવે હું પિતૃ એટલું બોલી જાઉં કે જે આકાશવાણી થઈ હતી બધાના ઘરે વીસ આંગરા આંગરાવાળા છોકરા આવતા હોય ને, કે કદાચ તને એમ હોય કે મારા ઘરે છોકરો થાય છે કે નહીં થાય, તો હું પિતૃ તને વચન દઉં કે જો કદાચ હવા પર દી ચડે અને નવ મહિનાનો પૂરા થવા દઉં અને એક બી આંગરા વાળો છોકરો અને હું ખુદ પિતૃ તારી વહુના કોખે જન્મ લઉં તો માનજે કે આ એકવી આંગરા વાળો મારો ખુદ પિતૃ આવીને મારા ઘરે જન્મ લઈને ગયો. ભરતા માફી માંગજો આની.
બોલો પિતૃ દાદાની જય.
હાલો મિત્રો, પરસોત્તમભાઈ અર્જનભાઈ વઢિયારા.
જય માતાજી મિત્રો, હું છું ભરત સોલંકી.
જય માતાજી મિત્રો, જગતમાં કોઈ બેન દીકરી કોઈની વહુને મેણા નો મારતા હું છું મહારાજ.
જય માતાજી મિત્રો, હું છું આપનો સંજય ભોજિયા. અને જો આવા મેણા મારે ને તો એ પિતૃને તો આવવું જ પડે. અને પિતૃ છે ને અમારા કુળમાં હોતન છે, અને અમારે તે આવા મેણા તે અમારા ઘરે પિતૃ આવ્યા હતા. તો જય માતાજી મિત્રો.
જય મહાદેવ દર્શક મિત્રો, હું છું જલ્પા ઉમરાણીયા.
જય માતાજી મિત્રો, હું છું પાયલ પટેલ. મેં જેવા મેણા માર્યા ને એવા કોઈ પણ મેણા મારશો નહીં. અને દેરાણી તો એક નાની બેન કહેવાય અને સંતાન સુખ પ્રાપ્તિ તો કંઈ આપણા હાથની વાત છે નહીં. જય માતાજી મિત્રો, હું છું પાયલ પટેલ. જો તમને આ મારું પારિવારિક